જો દેશના પ્રધાનમંત્રી narendramodi સાહેબ dediapada મુકામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે અહીંયા dediapada પધારી રહ્યા છે. આ dediapada બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના કાર્યસ્થળે આવતા પહેલાં તેઓ આદિવાસીનો આસ્થાનું કેન્દ્ર દેવમોગરા, કે દેવમોગરા એવું સ્થાન છે કે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણથી ચાર રાજ્યના આદિવાસીઓ અવારનવાર અનેક પ્રસંગોએ દર્શન માટે આવે છે. લાખોની સંખ્યામાં દેવમોગરા દર્શન કરીને પોતાની મનોકામના એની પૂર્ણ કરે છે લોકો. તો આ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે, શક્તિની ઉપાસના છે, જગદંબાનું આ સ્વરૂપ છે. દેવમોગરા માતા એક શક્તિપીઠ જ છે, એ જગ આદા શક્તિની જ આ આ એક સ્વરૂપ છે. તો એના દેવમોગરા માતાજીના તેઓ દર્શન કરવાના છે. અને મારે આજે તમને મીડિયાની સમક્ષ એ કહેવું છે કે દેવમોગરા પ્રથમ વખત નથી જતા, dediapada માં પણ પ્રથમ વખત નથી જતા. એ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી હતા ત્યારે પણ દેવમોગરા ગયા હતા અને તે વખતે ત્યાંના પૂજારી એમને આશીર્વાદ આપ્યા હતા કે તમે મુખ્યમંત્રી છો, આવનારા દિવસોની અંદર તમે આના કરતાં પણ વ્યક્તિ બનશો, મોટા માણસ બનશો. તો એ એ એમને યાદ છે.